સવારનો આજ પૈસા હારું ગયો તો રખડી રખડીને થાચો, પણ ચોય પૈસાનો મેળ પડ્યો નહીં. ખરેખર અત્યારે તો જમાનો એવો આવી ગયો છે ને કે વાત જ કર્યા જેવી નહીં. અત્યારના છોકરા જેમ તેમ પરણવા માગતા છે નહીં અને નહોતો નહોતો ખર્ચો કરાવે છે. અત્યારે હાલ પેઢીમાં જઈને આ તો કોઈ પૈસા હાલ એમ નહીં. આખા વાહમાં ફર્યો તો કોઈ કે અમારા જોડે પૈસા નહીં. હવે શું કરવાનું? અમારા જમાનામાં તો બળદ ગાડું લઈને જતા ને પરણીને આવતા રહેતા. અને એક તો સોની ચાંદીના ભાવ વધી ગયા છે, અને એક તો શું કરવાનું હોય? બધે વાહમાં ફર્યો પણ ચોય પૈસા હાલવા તૈયાર નહીં. અને હવે અત્યારના છોકરા કે મારે સૂટ જોહીન બૂટ જોહીન નહોતા નહોતા ખર્ચા કરાવી, શૂટિંગ વાળો જોવે ને બધું જોવે. એટલે પહેલાં તો ઘોડીઓ અમારે સસ્તી સસ્તી આવતી અને અત્યારે ડીઝલ આવે છે, એટલે ડીઝલ બીજે શું ખર્ચા કરવાના નહોતા. અને વિવો એક તો હોમે મળ્યા છે દાગીના અઢાર વિના મગાવી છે. હવે ચો પૈસા હોય ચોથી લાવવા, બધું ચોથી પૂરું કરવા ખર્ચો ગમે તે થાય, છોકરો તો પરણાવવો જ પડશે, પૈસા હોય કે ના હોય. દસ લાખ ખર્ચો થાય ને તો વિવાહ તો કરવા પડશે. હું હવે પૈસા ચોથી લાવવાના? પેઢીમાં જો તો કે પેલા આ પૈસા વળાયા નહીં, આ મગફળી ઊણ પલાળી છે, હવે એમાંથી શું કાઢવાનું? દસ લાખની જગ્યાએ દસ હજાર રૂપિયા ગુદામ પડ્યા નહીં, ના ઊણ વિવાહ આદર્યો છે. હવે શું કરવાનું? છોકરા ખર્ચા વધના કરાવી છે કે અમારે ફોડાવાળી ગાડીમાં બેહવું છે, હજાર તલવાર લઈને જવું છે. હવે શું કરવાનું? અમે જતા તો બળદ ગાડા બેસીને જતા રહેતા ને આવતા રહેતા. જો તરવાલ એકલી હોતી, દાગીનામાં ખાલી મંગળસૂત્ર હોતું ને કદાચ વેટી હોતી, બીજું કોઈ હોતું નહીં. શું કરવાનું હોય? તો છોકરાને કરેલું છે બે ત્રણ વારથી આગું, એટલે કોઈ પાછું ઠેલે કોઈ મેળ આવે એમ નહીં. ગમે તે કરીને હું વિવાહ તો કરવા જ પડશે. એટલે આ છગનજી ઊંઝા છે, હવે આટલા બાકી છે જવાન જોડે જતા આવું, કદાચ પૈસા મળી જાય તો કોમ થઈ જાય. છગનજી, એ છગનજી, કોઈ જગશી છે?
ઓહ વાત આવરા કેમ અડધી રાતના ભૂલા પડ્યા હોય?
હોવે, અડધી રાત ને જો ભૂલો પડ્યો છે.
તો આ તો કેટલા વાગે? સાડા દસ છે. કેમ હજી ફરો છો?
સવારનો નીકળ્યો ઘેરથી તાણ હવે આવું છું.
કેમ હવારના ચઈ ગયા વળી?
પૈસા હારું બીજે ચો જાવ?
કેમ પૈસા?
આ છોકરાના વિવાહ હું નહીં કરવાના.
ઓય વિવાહ તો જે કરો પડે એમ જ થયું.
શું અત્યારની મોંઘવારી તમે વાપરી છે?
હવે મોંઘવારી જોઈને બે રે ને વાત તો છોકરો કોઈ પરણાય કહેવાના નહીં આપણે.
હા, એ વાત તો તમારી હાચી છે, પણ હવારનો હું રખડું રહ્યો છું, આપણા વાહમાં જઈને આવ્યો બધે, પણ કોઈ પૈસા લેવા તૈયાર થતું નહીં.
હા
પછી ભેટીમાં જો પેઢીવાળો એમ કહેશે કે તમે પેલનો ઉપાડ લીધેલો છે એ ભર્યો નહીં, એ ભરો ને પછી કે ઉપાડ આલું નવે શરતી. હવે આ માવઠું શું છે, મગફળી બધી પલળી ગઈ છે, હવે મગફળી શું ભરાવું, ચોથી પૈસા ભરવું એ, અને નવે શરતી કેવી રીતના ઉપાડ લાવું?
ઈ ઈ વાત હાચી છે. વાત
હવે છેલ્લી આશા તમારા ઉપર છે
શેની આશાવાળી મારું ફેર
પૈસાની, ગમે તે થાય પણ પાંચસો લાખ રૂપિયા કરી આલો આપણે.
પાંચ સો લાખ રૂપિયા.
હોય
ઓહો વાત તમે તો પાંચસો હજાર ઉછીના લેવા એમ તો પાંચસો લાખ રૂપિયા માંગવા બે ગયા છો ને ડાયરેક્ટ.
હા, પણ શું કરું, ચોય મળતા નહીં.
શું ચોય મળતા નહીં? એટલે એમને માર્ગન ચો પડ્યા કે તમને આવી ગયું?
એવું નહીં, મેં બધે વ્યાજવા માંગ્યા છે પણ ચોય કોઈ હાલતું નહીં. તમને વ્યાજ જોતું છે તો તમને આલી દઈએ,
ના વાત વ્યાજનો ધંધો હું નહીં કરતો.
પણ સગનજી પગે પડો ગમે તે કરો પૈ
એ એટલે
તારી ઓયને શું કાળો કોમ કર્યું છે? અરે પેલા સગનલાલ ને પજે પડે છે. ત્યાં તો મારે કોક જોવું પડે, કરવું પડશે ઓય હો.
સગનજી પૈસા કરી આલો,
એટલે પણ તમે પજે પડીને મની શરમો નાખો છો. મારકાનો તો હું તમને આલી ના ગયો. શું કે આટલું બધું તમે કગરાવો તો કહો.
પણ ચોકથી વ્યાજવા કરી આલો, મારી આબરૂ જાય એમ છે.
એટલે વ્યાજવા તો કરી આલું, પણ વ્યાજ તમે ભરી નહીં કહો.
ચમ ભરી નીકું?
હું જ્યાંથી વ્યાજવા લાવું છું ને, જો એ તમને લઈ આલું ને તો તમે વ્યાજ નહીં ભરી કોઈ ઘણું મોંઘું વ્યાજ છે.
હોય પણ તો પરશે ગમે તે કરશે, પછી વ્યા થઈ રહ્યા ચડતો.
વાત એક ટાઈમે તમે ખાઈને હુઈ જાવ પણ વ્યાજ નહીં ઊંઘે.
હા
લાખના દસ હજાર વ્યાજ આવી છે ને તો તમે હાલ પોસ માગો છો ને તો મહિને પસાઈને ઊભું રહે વ્યાજ ચોથ લાઈન ભરશો.
હોય
હાલ તમારે વિવાહ કરવા ગુદામ પચાસ હજાર નહીં તો વ્યાજ ચોથ લાઈન ભરશો, હું એમ કહું છું.
એ વાત તો તમારી હાસી છે, પણ હું વિવાહ ના કરું તો હગું છોકરાને તૂટી જાય એમ છે.
પણ મોરવાઈ પેલા મોરવાઈ કહો કે અમે વિવાહ કે હી સમજાવી થોડા
આબરૂ ઉપર વાત આવી ગઈ છે, પણ ના પાડી છે. વિવાહ ઊન કરો ને હગું તોડી નાખે એમ કી તરત.
એવું છે.
હોય
પણ હું તો શું કરો કે વ્યાજ વાત તમારે નહીં સેટિંગ થાય.
હવે મારી જમીન છે એ આલું છું તમને, પાંચ વીઘા છે, બે વીઘા રોળે અને ત્રણ વીઘા ઘેર.
હા
એના ઉપર મને પૈસા આલો પાંચથી સો લાખ રૂપિયા,
એટલે ચી જમી હાલવાની તમારે બે એમથી કોણ
તમારે જે લેવી છે.
રોડ વાળી હાલ ખાલી પડી છે
હોવે
એ હાલવાની છે એમ અડણી.
હોવે અડણ
સારું તે હું ચોકથી કરી આલું તમે પાંચ લાખ રૂપિયા.
હોવે
એ રોડ વાળી જમીન મને આલો છે.
હા, એ જે જોતી છે એ આલો બસ, પણ પૈસા કરી આલો.
ઘરવાળી રાખો પણ જો ઘરે તમારે વાટેના ડફોડા હોય એટલે મારે સેટિંગ ના થાય.
હા તો તમારી જોતી છે તે આલો બસ.
પણ એને પેલા છે ને તારે હોનો સ્ટેમ્પ કરી આવવો પડશે મને. એમને હું જમીન નહીં રાખતો કોઈ નહીં.
હા એ તો જે કરવું છે કરી આલો, પણ પૈસા કરી આલો મને
પૈસા થઈ જાય પણ સ્ટેમ્પ કર્યો અને જે દાડે હાલ હું તમને છે ને પૈસા બધા હંગાત નહીં આલું પોસે પોસે.
બસ તાને. હોવે તો
પેલા બે આલ્યો પછી એક આલ્યો પછી વળી બે આલ્યો, એટલે આ પાંચ લાખ રૂપિયા પૂરા.
પણ વિવાહ વિવાહથી મને પૈસા કરી આલજો
વિવાહ ઉજી થઈ જાય, વિવાહ દાડે બે લાખ રૂપિયા છેલ્લા મળી જાય.
બસ તાને.
અને જે દાડે આ જમીન છૂટી કરાવો ને એ દાડે પાંચ લાખ રૂપિયા મારે હંગાત જોઈશે, અડધી રકમ હું નહીં અડું.
હોવે હા એ તો કર્યો બધું. ખાલી આ વિવાહ કરવાના છે મારે સુખ શાંતિ, બીજું કોઈ જોતું નહીં. બીજું પછી બધી થાય વાત.
અને સ્ટેમ્પ પર મને સહી કરી આલવી પડશે.
હા એ તો સહી કરી આલ્યો બસ.
તો વળી કાલે આવજો રે સ્ટેમ્પ લઈને.
હારો હડો.
હો
સગનલાલ, અને સ્ટેમ્પ કરવાથી હરી જમીએ શેડવી છે.
એ તમારી વાત બેન વાત છે. બે તમે કેમ નવરા પડી ગયા હતા રાતના?
હવે અમે તો કોઈ નવરા પડ્યા નહીં. વાત શું છે બધું?
હા, શું છે તમને નહીં ખબર?
ના
મોંઘવારી આવી ગઈ છે, કળિયુગ આવી ગયું છે.
શનિવારી મોકવાય
તો આ છોકરાને વિવાહ કરવા છે પૈસા છે નહીં માર જોડે.
તે
હવે બધે ફર્યો પણ વ્યાજના પૈસા કોઈ આલે એમ નહીં. સગનજી જમીન ઉપર છે તૈયાર.
એટલે આ જમીન મેલાતી છે, તમે શું વાત કરો છો?
ક્યાં
હીરું આપણું વાટલું કહેવાય એક. ઉવે એ ના મેલાય.
પણ આટલું કહેવાય, પણ છોકરાને પરણાવો કે ના પરણાવો?
છોકરા પૈણા વાત હાસી, પણ તમે વેવાઈને સમજાઈ દો કે મારા ભાઈ હું નહીં, મારા ભાઈ પૈસા પૈસા
પણ વેવાય બે ત્રણ વર્ષથી આગું છે, આગું તોડી નાખે એમ છે. હું તો
એટલે એ કોઈ હગ બગ ના તોડે. પણ તમે કોઈ સરપંચને જોણ કરી કોઈ?
સરપંચને જોણ કોઈ કરી નહીં.
એટલે એમાં એમાં સરપંચ શું કરી?
હા, એટલે પણ પણ સગનલાલ તમને આમ શરમ નહીં આવતી?
અમે છે નિશારામાં આવે
આમ તમારે પણ આમ થોડો આ માલો પડે આમ આશરો,
આમ થઈ હાલ માર જોડે રૂપિયો ઘરમાં નહીં, હું એ વ્યાજવા લઈને હોય તમે અડણી રાખું છું
પણ એમ જમીએ બમીએ કોકની ના લેવાય વાત કરો છો. ઓવે
તો તમે લઈ રહો. આલો પર એટલા બધા પેલું હોય તો
એવું નહીં, તમારે આમ પેલા ફાઈ લઈ જવા પડે, આજીવન ફાય સરપંચ ફાય. ઓવે એ જઈ કોક આનો નિકાલ કરવો પડે, એના માટે કોક કરવું પડે.
લઈ જોજે.
ઓવે અને તમે તો દરેક જમીન રાખવા બે ગયા જોત ખરી અરે,
તમને તમને જોડે એટલો બધો જીવ બળતો હોય તો આલજો પાંચ લાખ રૂપિયા.
પણ એને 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 એમને નહીં રાખી, મેં કીધું તાન રાખી છે.
પણ તમારે એમ જમીન ના મેલાય. હડો મારે ભાઈ હમણાં આજીવન ના હડો, હમણાં જવું છે તરત જ. ઓવે આ ઓનો ઓનો વળી કોક નિકાલ કરવો છે આજ.
પણ એ જાને કરશે શું?
ઓવે આ દાગીના બધું બંધ કરાવવું જ છે. ઓવે તમે હડો સગનલાલ મારા અંગાત,
અમે શું કા આવો
તમારે કોમ છે હડો, આ બધું ગોમમાં ગોમના માટે જ કરવાનું છે.
સગનજી,
ગામના માટે તમે મોટા થઈને ફરો, તમે જો
એ સગનજી, દાગીનાનો ફાયદો થાય તો બધાને કોમ લાગશે.
ઓવે ના આ બધો ફાયદો થાય છે, બધાને કોમ આવશે, કે મારે એકલા કોમ આવશે, એની વાતને કોમ આવશે, તમને કોમ આવશે, મન કોમ આવશે.
અમાર જોડે ઘણા રૂપિયા છે, અમે તો અમાર તો વિવેક ને એટલે અમે જ લઈ જા.
ઓવે આમ ગોમમાં એમ નહીં, ગોમમાં આપણા ગોમમાં કેટલા ગરીબ માણસો છે, ઓવે એ બધાને આપણે કોમ આવશે. ઓવે વાત કરો છો આ છે ને, તેમાં તમે આવતા નહીં, આ પૈસાનો જ પાવર બોલે તમારો ફાયદો.
અમાર કાં તો શોખી બોલો, તમે કમો, તમે શું ઘેર હુઈ રહો તો આખો દાડી.
અમાર ફાયદો છે અને અમારે તો આ માવઠું આવે એટલે મગફળી પડે એટલે અમારે તો આ નુકસાન નુકસાન તો હેડી જ આવે.
સગનજી, આમ મારો તો વિચારો.
હવે ઓય એનું કોઈક વિચારો, આ ના આવે એ કેટલા છે આપણા ગામમાં તમને ખબર નહીં. હવે હડો જાવું છે આજે ભાઈ. હવે ઓનો કોઈક નિકાલ કરો તો વાત કરો દાગીનાનો, ખબર છે ને?
એ છે ને આપણે નિકાલ વિશે કોઈ બોલવાના નહીં. તમે તાર જે કેવું નહીં કહેજો.
બે બે શબ્દ કયા પડશે જો સગનલાલ, જો તમને કહું પહેલથી હાથે
માર કાન તો જો આમ તો ઘણા પૈસા છે, માર તો વિવેક ને એટલે હું દાગીના લઈ જાય ને પૈસા લઈ જાય.
પૈસા એક બાજુ અને આરે એક બાજુ, જો તમને કહું. હવે
સારું છે, આમ તો કહો તો નહીં, જો વાતનું પેલું થતું છે ને આ દાગીના ચાર પાંચ જે બંધ થતા છે ને તો હું એમાં પેલો છું.
હા તો બસ આટલું જો સમજી જાય ને માણસો તો ભાઈ આપણે આટલું જ જોવે છે, બીજું કશું જોતું નહીં.
મારા કાન તો ગમે તેટલું રહ્યું, પણ હું વાતનું વિચારીને આ બે શબ્દ બોલ્યો છે.
લડો તને હવે આજે બનાવીએ.
જો
સરપંચ કેમ છો કો?
હોય આવરા ડેલીગર.
રોમ રોમ, કેમ છો?
રોમ રોમ. શાંતિ?
હવ શાંતિ.
કેમ કીધું દાડા દેખાડના નતા?
આજ તો બહાર ગમ ગયો હતો.
એવું એમ?
ઓય, પણ આ વરસાદ આવતો તો હેડવા જ નહીં દીધો.
બરાબર.
આ ભર શિયાળા વરસાદ આવે તમે જોજો કરી, ત્રણ દાડા ચાલુ છે.
ત્રણ દાડા ચાલુ છે.
મારે તો મગફળી ઉખાડેલી પડી.
એવું?
ઓય,
મારે ઝાડના પૂળા પડ્યા, શું કરવા?
હવે તો હવે પલળી પડી શું તો હવે બીજું કોઈ શાંતિ?
બસ બીજું રે ગાડી.
ગોમમાં ઓટો મારા જ્યાં તા નતા જ્યાં?
ગામમાં જ્યો તો બાવડા બધાને મગફળી બધું પલળેલું.
એવું છે, કોક સહાય મળે એવું કરજો કે.
ના તે સરકારને કરશે તો જોત આપણે.
હા, બીજું કોઈ શાંતિ?
બસ રેડી.
બસ તા આજ તો આ તો ફોનમાં જોયું હતું, નતું જોયું?
શું ફોનમાં જોયું હતું?
ફોનમાં આ ભાવ કેટલા વધી છે.
એ હું જોતો હતો બપોરે.
હું એમ કહું છું કે આ લોકોનું શું થાય,
ભાવ એટલે વાત છોડી મેલો.
બે દાડે બે દાડે ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા વધી.
અને વસ્તી નવા બાળો ફોનમાં જોયું તો હોના સ્વાદીનો ભાવ દોઢ લાખ રૂપિયા ઉભે થઈ ગયો.
અત્યારે હું એ કહું છું કે મારા ફોનમાં પેલું વોટ્સઅપમાં આવ્યું હતું, એટલે હું એ જ જોયું હતું. કીધું આ ભાવ તો તમે જુઓ,
આવવાનું કોઈ કરવું પડે. આપણે બંધારણ કર્યું તો ગમો ના ચાલે.
ગામમાં બંધારણ કરવું પડે. આ તો તમારે નહીં તો બરોબર છે, પણ આ બાપડે બીજાનું શું થાય?
ના રે, અમારે તો સરકાર છોકરા પરણાયા એટલે અમારે બરોબર છે.
પણ યાર એ તો આ તો સરપંચ કીધા એટલે યાર તમે તો
ના સરપંચ કીધું ઘરના કાઢવા પડે.
તો ઘરના તો કાઢવા પડે, પણ આનું કોઈક બંધારણ કરો આપણે.
એ કરો બંધારણ. એટલે મોટા માણસોને ફાયદો તો ઠીક છે, પણ બાળા નાના હોય એને તો ફાયદો થાય કે ના થાય?
હા, હવે એને ફાયદો આ બધું આ જે આ નત નવાઈના ધતંગ ને બધું બંધ કરવું પડે.
હોય. હવે ટીવી પેલા શૂટિંગ ને વરઘોડ મરઘોડ બધું બંધ કરો, ડીજે બધું.
હા,
કાલ ગફુરજી ને રાવણું તો વાત નાખા આપણે
એ તો નાખવી તો પડશે જ નહીં, તો બંધારણ તો કરવું જ પડશે.
તો બંધારણ કરો.
સરપંચ
હોય કોઈ સોરી બોરી સી શકશો
આવરા
ચોરી શી હોત તો સારું હતું, તો એકલા પહોંચી વળો,
રોમ રોમ.
ઓવે
તમને હેરાન ના કરો.
શું સગનલાલ, પેલી ખુરશી લાવે છે?
તો પણ એવું શું છે બધા હવે અડધી રાતના
ચોરી થઈ ગયા તો બહુ મોટું વાકલું ગયું છે.
તો તો ખબર પડે.
હવે છે ને સરપંચ, આપડે ગામમાં છોકરા નહીં પરણી કે બધા વઢા ફરવાના છે,
હા હા, બધા વટા ફરવા છે.
એ કે ના પરણી?
કેમ એવું શું શું છે?
એટલે તમે ગોળ ગોળ કૂટે એટલે અમે કોઈ ખબર ના પડે એમ.
અરે હું તો કોઈ ખબર ના હોય એમ તો જોવ જ ખરી.
અમદાઈ વાત કરજો તમે આખી.
જો હું હવે પોઈન્ટ ઉપર આવું છું. હાલ દાગીનાનો ભાવ કેટલો છે?
બાકીનો ભાવ છે દોઢ લાખ રૂપિયા.
હા, તો આ વાતાઈને છોકરો પરણાવે છે, હાલ દાગીનો ભાવ વધારે છે એટલે એ ભાઈ હાલ એક રૂપિયો નહીં.
બરાબર.
એનું હવે કોક કરો, દાગીના દાગીના ઓછા કરાવો ગમે એ કરી.
દાગીના ઓછા કરે, આપણે બંધો કરી નાખે આમાં શું?
હા, બધો કરો કોક ગઈ.
તો હાલ તો અમે બેઠા બેઠા સરપંચ બે જ વાતો કરતા કે ગફુરજીને કાલ રાવણું છે કે અહીંયા બંધારણની વાત કાલે રાવણામ નાખો અને ગોમમાં બંધારણ કરો આપણે.
ઓવે ઓવે, એ વાત હાચી તમારી.
પણ સરપંચ આ તો કેટલા દાગીના છે, હવે આટલા પૈસા ચોથી લાવે, ચોથ પૂરું કરવું?
ના ના, હાચી આટલા દાગીના લઈને ના જવો કે અમારે મગોય નહીં આપણે.
એ તો તમા
આ ધણી જમી અડણી મેળવા આવે, બોલો માર જોડે.
અને આરે પાસે જમીન લઈ જતા હતા તો હું પહોંચ્યો આપણે નકે આરે પાસે લાવડો રસ્તા બીજું કઈ ગયો.
એટલે પણ મારે વ્યાજવા લાવવાના પૈસા આમ તો કે મુએ કોઈ ઘરના ગાડી તો આવતો ના.
અને સરપંચ દાગીના એકલાની વાત નહીં, અત્યારે હવે થઈ ગઈ છે ટીવીઓ બંધ, એટલે આ શૂટિંગ નું બંધ કરાવો, પછી આ છોકરાનું એમ ડીજે મગાવે છે એ બંધો કરાવો પડે
એ તો બધુંય થાય. શું કેવું આમ થઈ બધું.
એ વાત હાચી બધી.
બીજા ગોમમાં થાવું થાય ને આપણા ગોમમાં બંધ કરો.
હા હા,
આ વાતે જેવા જેવા ગરીબ તો એટલા છે આપણા ગામમાં.
આપણા સમાજમાં બધી બધું આમ રેડી હોવું જોઈએ.
ગરીબ ગરીબની વાત નહીં, હું બધા આવી ગયા, બધા પાસે બંધો થાય
હા,
હા, બધા માટે બધો
ના કે ગરીબ માટે બંધો એમ નહીં થાય, બધા માટે લાગુ થાય.
બધા આ કુરિવાજો બધા કાઢવા છે.
આપણી સમાજ માટે બધું બંધ.
હા,
બધો. એટલે સરપંચ ગમે એટલા પૈસા વાળો છે ને એને બંધ.
અહીં તો
આપણે જ્યાં જ્યાં જૂના રિવાજો હતા ને એ હવે પાછા લાવવા છે.
બસ બીજું કશું કર્યું ને આપણે ખબર ગાડા બેસીને જતા પૈણવા, એવું બધું પાછું લાવવું છે હવે.
ગાડું તો ઠીક છે, પણ આ દસ દસ બાર બાર ગાડીઓ જોઈએ છે, એવી ત્રણ ચાર ગાડીઓ લઈ જવાની.
બસ ત્રણ ચાર ગાડીઓ જ જવાની.
અને બાઈકો વાળો ના પાડે કે બાઈક બાઈકો લઈને ના જવું જોઈએ.
બસ
હીરામાં અહીંયા ગમે એક્સિડન્ટ થાય નોમ કોનું આવે.
સાચી વાત.
કર ધણી કે ઓય જો મજા આયો પડે નો એક્સિડન્ટ છે નોને વાંચ્યું.
અને જવાની જવાની કોઈ દેખાય નહીં યાર.
હા,
ના, એ તો વાત હાચી સરપંચ.
અને અમુક તો હોય ભરપૂર ડીજે વગાડી વગાડી પણ જોઈનમાં લઈ જાય.
ધોનમાં લઈ જાય.
હવે જોઈનમાં લઈ જાય ચેડે પેલા અજલો માગતા ને બાઈક છોડી મેલે, બાઈક ને રંબા મોડી ગયો. હવે એ પડી તો શું આજુ રહી એમ
અરે પડી ની પડી છે જેટલાય આ વિડીયો સરપંચ નહીં આવતા અમુક
હમ
ના ના, આવી આવે.
આ વોટ્સઅપમાં કેટલા વિડીયો આવે છે એવા.
આપણે હવે બંધો બંધ બધો કરી નાખ.
હા,
બંધ તો કરવો પડશે. કાંઈ ગફુરજીને રાવણામાં બહાર પાડવાનું છે અને અત્યારે ના હોય ને ચોપડામાં લખો ભરું.
લ્યો તો.
શું શું લખવાનું લખો સરપંચ.
પેલી તો હગેમાં બેઠી રાખો,
હા, બધા કરતા સારું
બરોબર
વેટી એકલી જ, બીજું કોઈ નહીં.
વેટી એકલી.
બરોબર.
રેડી.
લખો.
સગઈમાં વેટી એકલી રાખવી. બરોબર
લગ્નમાં મંગળસૂત્ર એકલું,
બરોબર.
ઈએ રેડી છે.
હા, રેડી. મંગળસૂત્ર એકલું, બીજું કોઈ એક જ દાગીનો.
એક જ દાગીનો
એક જ આ પછી એમ તો પહેરવાનો શોખ હોય ને લગ્ન પછી તમે ત્યાર કઈ લાઈ લાઈ
હોને મટી નાખજો.
બસ ક્યાં લાવી.
બસ,
બરોબર રેડી.
ધારો કે મોમેરું ભરવાનું હોય તો એકાવન હજાર રૂપિયા આલી દેવાના.
હા હા હા,
બીજું બધું બંધ. આ ઓઢમણા એમાં
હા, ઓઢમણું બંધ, એને હાવ એને હાવ હારી નાલવાના હોય.
લગ્નમાં તો હા ચાલે.
રેડી.
બરોબર.
અને આજે લગ્નમાં હમણાં પછી નવી નવી રીતો આવી છે, કઈ છે રિવાજ? પેલા હલ્દી રસમ ને એવું બધું રાખે.
ઓવે, એ બધી રસમો આવી છે વગર કોમની. હાવ.
એ તો બહુ
રસમો તો બધી થડામાંથી બંધ કરી દેવાની,
હા હા
હવે ઈ ચો સારું લાગતું છે હલ્દી રસમ ની?
હાદા લગ્ન રાખવાના છે.
બસ.
હળદી
આપડે આ પીઠી છોડો ને હીરું રાખવાનું.
હળદી રસમ બંધ. આ પેલું નહીં મન ડેકોરેશન કરતા ખુદ પેલા પેલા સોફા બેહારી.
ઓવે, સોફા બે વળી કૂદતા કૂદતા આવીને વળી બેઠું છે. આ બધું આમાં તો બધું ગમતું જ નહીં હોતું.
ઈ સાઠ સાઠ સિત્તેર હજાર નો ખર્ચો તેમાં થઈ જાય છે.
તો
હા, એટલે એ બધું બંધ સરપંચ.
નોર્મલ વિવાહ કરવાનો અમે દેવું ના થાય એવું.
બસ
હા હા
બરોબર.
ગરીબ મોણો વિવાહ કરી ગયા એમ
પછી ડીજે બંધ.
ડીજે બંધ.
હા, ડીજે તો વળી હાવખે એટલે હાવખે બંધ.
ડીજે તો હાવ કઈ કાઢવાનું છે,
બરોબર છે.
એમાં વળી ઝઘડા ખૂબ થાય છે, પી પી ના આવે ને બધા એમાં
હા હા,
હાદા ઢોલ રાખવાનું છે બે બસ.
હાદા ઢોલ તો ત્યાં રમો કે લાંબા છે પેલા પીપોળો સાલી પેલા ખબર આવે.
ના ના, એ પીપોળો પીપોળો કોઈ ના જોવે.
એ કશું લાગુ નહીં.
બધું બંધ આમ થાય.
તમારે રમવું તો દેશી ઢોલ ઉપર રમી જતું વળતી લઈ જાય.
બસ એ ઢોલ આવશે, ગોમના ઢોલ લઈને આવશે ને વગાડશે.
હા, રેડી હાડો, બધું બંધ બસ.
અને મંડપમાં જો વધારાનું ડેકોરેશન બેકોરેશન રાખવાનું નથી, હાદો એકદમ બધવાનો મંડપ.
મંડપ ચાર પોચ ફડકો બધવાનો.
ચાલે.
આ ખાલી આ રાવણું થાય
હા
રાવણાનો
હા,
રાવણાનું.
રાવણાનો ચાર ફાળકો
બસ બસ.
અને આ મહેમાનો આવે જમીન બસ.
ભાઈ બે ઈ જો એટલે જ બધવાનો.
હા,
હા સરપંચ,
બસ એટલું ઘણું.
ના તો
જમણ જમણવાર ચાલતા એટલે કરતો રાવણ જ પટી એ જાય.
અત્યારે તો જેવું હોય છે, કિલો કિલોમીટર ની તો ગેલેરીઓ પાડેલી હોય છે.
ઓવે,
ના ના, આપણે કોઈ એવો શોખ નહીં રાખવો.
હવે ઈ ચો એન્ટ્રી એ પાડવાની આવે છે.
ઈ એન્ટ્રી એટલે મારો તોય ભરાતી નહીં બસ.
સાચી વાત છે વળી.
બીજું કો સરપંચ?
પછી બીજું બોલો સરપંચ.
બીજું તો અફણે બંધ.
હા, અફણ તો પેલું બંધ હો,
અફણ તો બંધ.
બસ
અફણ તો વળી પેલું બંધ.
અફણ જ લાખ રૂપિયાનું થઈ જાય છે.
ઓવે,
પીવું હોય તો ઘેર લઈ લઈને પીવો
બસ હવન પૈસા લઈ ગયા ઘેર પીવો.
બસ.
પણ કોક ના એ નહીં, આ વિવો હોય ને એના એ નહીં,
ચોય એની મહિના મહિની
ચોય એટલે ચોય નહીં.
ચોય નહીં તો બરોબર.
અપણ નોમ જ બંધ.
બસ.
અપણ લાવશે ઘર ધણી તો એને દંડ થાય.
ના બરોબર.
હા હા,
આ આજના છોકરાને ખબર ના પડે કે અફણ શું હતું.
આ પણ શું હતું
હા
ઈ મોબાઈલ બધું ડીલે.
બરોબર. પછી બીજી વાત કે જમણવારમાં જમણવારમાં પોચ આઈટમ જ રાખવાની.
હમ
પોચ પોચ આઈટમ થી છઠ્ઠી આઈટમ ના રાખવી.
ચાલે. હા હા
જો વભળો, જમણવારમાં શાક, પૂરી, મોહનથાળ અને દાળ ને ભાત એટલું જ.
હા હા, બસ આટલું જ.
બસ.
અને કદાચ તેના સા રાખો તો
એ તો સાતો રાખો.
સા તો હવે હોય નહીં તો
બરોબર, નકર પેલા જ્યુસ ને મંચુરિયન ને એ બધું બંધ.
એ કઈ કશું ના રખાય.
ના ના, એમ નહીં,
પણ પેલું શું આવે, પેલું આવે ને દહીંમાં નાખીને વળી કોક આલી ભજીયો આલી શું આલી, એ બધુંય બંધ.
એ બધું બંધ. તો
ઓવે,
એ બધું બંધ આપણે
આ સાવ જે સો આઈટમ થાય તે સો આઈટમ રાખવાની.
બરાબર.
હા હા, રેડી.
બરોબર.
બોલા રેડી ને બધું?
પછી
હા, આપણે તો કમ્પ્લીટ.
રેડી
પછી બીજું કે આપણે ઢાળિયો ચડાવવા ખબર છે?
હા, ઓવે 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 ઓવે
આ વાહણની સોડિયાની
ઓવે
ઓવે ચાલો બસ.
એ ઢાલ્યો બંધ. હા, એ ઢાલ્યો આલવાની નહીં, એના બદલે પૈસા લખાઈ દેવાના, એટલે છોડીને કોમ આવે.
હા હા, વાત હાચી તમારો,
બસ
બરોબર
સો ટકા વાત હાચી છે.
સાચી વાત છે.
કોમ ગમે છે ને સગનલાલ?
હોવે હોવે.
બરોબર બરોબર.
હા,
નકા તો તાસ લઈને જાવ, અમે તાસ લઈને જાય એટલે
ઓવે
ના ના,
અમે તો લીધેલા જ હોય બહાર.
એટલે સરપંચ આપણે એમ કે હીરું બધું બંધ,
બસ
અહીંયા પૈસા બાપડે કોક કમાઈ જાય તો.
કોમ આવે પૈસા.
બીજું કો સરપંચ કો રહી જાતું જ કહી ગયો એટલે અત્યારે લખાઈ જાય ભેગા ભેગું.
બીજું કહો, તમને કોઈ યાદ આવતું તો અમને તો આટલું યાદ આવ્યું.
સરપંચ એક કે આ જે ગાડીઓ લાવી ખબર છે ભરને
હોય
ઓવે ઓવે
કેટલું ભાડું આલે છે? દસ દસ વીસ વીસ હજાર રૂપિયા.
દસ દસ વીસ વીસ હજાર રૂપિયા ભાડું આવે, એકવીસ હજાર આવે કોઈ વળી.
અને જવાનું કેટલું હોય? પચાસ કિલોમીટર.
સાચી વાત,
એ બધું બંધ.
પેલી વળી ફોટા વાળી ગાડી દે છે વળી ઉભા રહે વળી આમાં વળી.
ઈ ફોડા વાળી ગાડીઓ સમૂળથી બંધ.
એ તો ગતું એટલે ગતું ના જોયું.
ઈ જોઈ જ નહીં.
સાદી ગાડીઓ લાવવાની જે ડીઝલ ના બે હજાર ત્રણ હજાર લેતો હોય બસ એને લઈ જવાનું.
ચાલે,
ના, એ તો બરોબર છે, રેડી. સગનલાલ સારું કીધું.
સાચી વાત.
અને જે આ ઉપર ઉભા રહી રહીને એન્ટ્રીઓ નહીં પડાતા ઈ બધું બંધ.
એ એન્ટ્રી પાડતે પાડી દે ભાઈ, એના બાપને ખબર પડે. પણ
ઓવે
ચેડા ભરાતું જ નહીં.
હવે
હવે બીજું કોઈ સરપંચ બાકી રહી જાય તો કહેજો કરું.
હા તો આમ થયા એટલે ઓય આયા ન કે આ બધું મારે ખર્ચો કરવાનો જ હતો.
ખાતો ના કરો. અમે કાલે અમે રાવણ કહો તમે તો
એ તો આ તો આ તો હોય તો જમી મેળવા હતા હોય
ના ના જમીન એમને કોકને પૂછવાનું પેલા.
તો
પાંચ જણા પૂછવું પડે.
હું જાતે પેલા સરપંચ.
પણ આખા વારમાં રખડ્યો છું નથુભા, શું કરું કહો?
આખા ગામમાં જે ફરી અમી નતા હોય
પણ હું કીધું સરપંચ કદાચ આગા પાછા ચેવો હોય નથુભા કે જત પણ હીરા નતા ગયા.
તો ડેલીગેટ હાજર હતા, હું તો હાજર હતો કે
હું તો બહાર ગયેલો હતો.
એવું છે.
હોવે.
હું કીધું સરપંચ ચોક આગા પાછા હશે એટલે ના આવે.
આજ હું ઘેર જ હતો આખો દાડો.
પેઢીમાં જઈને આ પેઢી વાળા ના પાડ્યું.
એ શું ના પાડી, હવે કશું ટેન્શન ના લેવાનું. શું કેવું?
એટલે કાલે રાવણા પેલા બધું બોલી જાય એટલે બધું બંધ જ જતા રહે.
દાગીના તો બંધ થઈ જાય એટલે તમારો અડધો ખર્ચો જતો રહ્યો.
અડધો ખર્ચો નીકળી ગયો. હાચી વાત છે.
અડધા રૂપિયા
અડધા ઉપર
અડધો એટલે પચાસ ટકાનો ફાયદો થઈ ગયો એને.
પચાસ ની પંચોતેર ટકા,
હા,
પચીસ ટકા ખર્ચો રહ્યો.
હવે હાથ હાથ દાગીના એટલે શું, અમે જમીન વેચી ભરી તાણી.
હા, પચીસ ટકા તો
એમ નહીં દાગીના લઈને પહેરતા હોય તો પેલું, પણ આ તો મેં જ ગયા તિજોરીઓ.
એ વાત સાચી.
ત્યાં તો
એટલે આ દાગીના શું કોમ આવી?
સાચી વાત.
અને હવે કોણ દાગીના પહેરે છે?
કોઈ નહીં.
પહેરવા તો તમે કે લગ્ન પછી તમે તાર આવા મઢી નાખજો નોના અમી ના નીપા.
વેટી ગયું હવે પહેરવા પછી હોતું નહીં.
અને તમે તાર દાગીના તમારે કરાવવો હોય ને તો તમારે ચીડે સગવડ થાય એમ કરાવજો.
આ ગફુરજી છોકરો પરણાયો, હાથ દાગીના આલ્યા, જમી અડણ મેચી જમી ખોઈ રહ્યા.
યાર
અને હવે લ્યો છોકરો છોકરા બહુ બે જણા ભાગે વાવી. હવે એ દાગીના શું કોમ ના?
એ તો હવે
હવે બીજે પેલા મથી
હા
હોવે
એ વાત સાચી હવે, પણ એ તો હવે આ તો
પેલા દાગીના ના પેલા દાગીના ના કરાયા તો હાલ ઘરની જમીન ના હોત.
તો વાત સાચી.
હોત કે તાણે આ તો શું
લો સરપંચ, હવે આ લખાઈ ગયું છે.
રાખો તમારા જોડે, કાલ વહેલા કોમ આવશે.
વહેલા તો કોમ આવશે. સરપંચ આ બધા પેલા પૂછી લ્યો.
ભાઈ બંધારણ મંજૂર છે તમને?
મંજૂર મંજૂર.
સરપંચ અમે તો મંજૂર છો.
ઓય ને કાલ ઉઠીને એમ ના કહેતા હવે પૈસા આવી જાય દાબીને વિયો કરો.
ના ના,
આપણે ભાઈ કડન ધડે વિવાહ કરવાના હતા, પણ એ જોડે રહીને બંધારણ કરાવી છે એટલે આપણે અમો પૂરેપૂરા મંજૂર છે, આપણી મંજૂરી છે.
ઓય ને બંધારણ તૂટશે નહીં હમુરદી પાછું કહી દો તમે.
ના ના
બંધાર
હારું.
કોઈ નહીં.
બંધારણની રૂટે અને આખા જે લખ્યું ને એ આખા રાવણા વચ્ચે કહેવાનું છે.
હા. હમ.
આપણે રાવણામાં છે, આપણે બે શબ્દ કહેવા પડે.
ભાઈ આમ બધા રાવણામાં આવી જાજો કઈ.
એ તો આવી જાવ આપે તો કઈ.
ઓય
એ તો ગામમાં વાત થાય તો બીજા ગામમાં થાય બધી વાત હોય.
ઓય
એ વાત તો સાચી તમારી.
આપણા ગામમાં બંધારણ થાય તો બાજુ ગામ વાળા શીખશી.
હા,
અને સરપંચ એક બીજી વાત કે આપણે ઓનો બંધો જ કરો છો પણ કોઈ આ ઓનું પાલન નહીં કરે અમુક તો એનું
પાલન ના કરે તો એના વિહોમ ના જવાનું વળી શું?
ગોમના કોઈ જવા ના જોઈએ.
બસ
વિવાહ જાવું તો જવાનું, નહીં કોઈ નહીં, કે એને વ્યવહારમાંથી છૂટો કઈ જાય
બસ આપણા વ્યવહાર માટે છૂટો કરી રાત.
વ્યવહારનો છૂટો નહીં, એના ઘેર પગ જ ના મેળવાનો,
બસ.
બંધારણ તોડીને વિવાહ કરે ને વિહોમ તો આવું જ નહીં.
હા
જાવું જ નહીં. એ તો
તું તાર કઈ કર એકલો વિવાહ બસ.
અને વ્યવહારમાંથી છૂટો.
તો રેડી કમ્પ્લીટ.
બરોબર. ગામમાં કોઈ ને બેહવા નહીં દેવાનું, કોઈ લગ્ન પ્રસંગમાં કોઈ બોલાવવાનું નહીં.
હા હા. રેડી.
બરોબર ને સરપંચ?
Ready ready.
લો તમે પોતના સહી કરી જોઈએ.
હાલો
આ કાલે રાવણા બધી સોખવેટ પાડવી પડશે.
ઓય
હાલો, કેવું પડશે છોકરું છોકરું.
માં આયા કે તમે તો બંધો કર્યો હતો પણ ચીડતી કોઈ કીધું નતું.
લ્યો.
લો વાત.
આમ તો તમે ક્યાં ના બોલપેનથી સહીઓ કરતા શીખ્યા છો?
લો
છોકરા શીખવાડી નોમ લખતે.
ના હમણાં સુધી તો અંગૂઠા મારતા હતા, પણ કંટ્રોલ લેવા આવ્યા હતા તો અંગૂઠો કરીને આવ્યા હતા.
તાર તો હવે અંગૂઠો આવે હવે છોકરા હમણાં હમણાં શીખવાડ્યું છે નોમ લખતે કે ઓમ એક એક વાગે શીખવાડ્યું છે.
તો સારું કહેવાય, કેમ કે અંગૂઠા ઘહાઈ ગયા, હવે તમારે નહીં આવતા.
રેડી
રેડી ને?
સાચી વાત છે.
લો તાણી
ને ભણવા તો બે સોપડી ગયા છે પણ હમાદાય ભણ્યા નહીં એટલે નહીં આવડતું.
એ તો હવે બધું હવે કોઈ ના પેલું કરવાનું હોય કાંઈ.
આ તમારો મંજૂર તો છે નહીં?
હા મંજૂર, સહી કઈ દીધી કે?
બસ તો તાણી મંજૂર હોય તો. સરપંચ રેડી?
Ready ready.
એ સોપડો એમને એમ રાખો ને કાંઈ ગામડામાં આપણે આ સોપડો એમને એમ લઈ જવાનું છે.
બરોબર.
સરપંચ હું કોઈ ટેકો કર્યો હતો?
ટેકોડી કર નાખે આમાં જો ના છે ટેકાઈ નહીં.
કેમ કે અહીંયા હવે પંચોતેર ટકા તો ફેર પડી ગયો, કેમ કે ડીજે દાગીના
હા,
અરે બધું બંધ જ છે.
બધું બંધ થઈ ગયું. કાલ બધા ગોમવાળા રાજી થાય તો બધું બંધ જ.
હમ.
એ તો બંધ છે તો અમે
તમારે થોડું પેલું કરવું પડશે સરપંચ એટલે ગોમવાળાને થોડા મનાવવા પડશે, કેમ કે અમુક તો પૈસા વાળા છે ને હીરા મોનવા જ
ના ના એ તો વાત કરે છે દાદી કેવું પડે.
એ હીરા
ગાંઠા છે.
ના એ વાત સાચી.
નહીં મોને પેલા તો.
બધાને બધા લેવાના છે. અને તમે અમે વેવણ કહી દે કે બંધો થઈ ગયો છે અમારે, બરાબર?
હા, એ તો હું કહી દઉં.
બરોબર. અને સરપંચ એક બીજું આપણે એક તો લખવાનું ભૂલી જ ગયા છે, આ કંકુતરીનું.
ઓવે
હવે
આ કંકુતરી પેલા ચાળી ચાળી પસા પસા રૂપિયાની સપાવી હતી, એ બંધ કરવી પડશે.
એના કરે પેલી સોખા કંકુતરી આવે નીરી રાખવાની.
ઓવે
સોખાની આવે ને સોખા પેલા કઈ દેવાના.
એ તો ચોખા અમે પેલા કંકુવાળા કરી અને આલીને આવતું રહેવાનું
હા, આ જ દેવાના. કશું કોઈ થાય જ નહીં સોખા
ઈ કરવું તો ને હવે તો જો ફોન બધાને જોડે હોય છે, ડાયરેક્ટ ફોન માં કંકુતરી આખો ફોટો લાવી જવાનો, બધા હું વોટ્સઅપ કઈ નાખવાનું.
તોય ચાલે.
તોય ચાલે વળી, બધા કરતે સારું.
ચાલો ચાલો,
લાવ એટલું લખવું કરું, કઈ ભૂલી ના જાય.
આ નક્કી માં આજે કંકુતરી આવવાના શોખીન હોય જુનિયા, આમ પછી બાઇક લઈને ઉપડે ને ચોક જઈને સોળી ચોઈ ગયા તી કંકુતરી હાલવા.
હા તો
કંકુતરી પાછળ લાખ રૂપિયાની કંકુતરી સપાવો અને ચેડે ચેડે વીસ હજાર નો બીજો ખર્ચો થાય, આ પેટ્રોલ નો નીચે.
ઓવે
ઈજો બધો થાય ને તાને
થાય થાય.
હા, તો સારું કર્યું હું સગનજીની એવો અચાનક આટલો બંધો ના થતો આજ.
એ તો કાલે બધું થઈ જાય, તમને ટેન્શન મેલો.
તમારે કેટલા પડ્યા પૈસા
અને વિવાહ તમારે થઈ જાય,
હા, વિવાહ તમારે થઈ જાય.
પૈસા પૈસા તો માપ ના પડ્યા.
તમારા વિવાહ નહીં ઉભા રહે.
વિવો કરે એવા પડ્યા છે એમ લાખ
ઓય, એટલા થશી લાખ સુધી તો કદાચ થઈ જાય.
થઈ જાય.
તમે તો ખૂટી તો મારા જોડે આવી જાજો.
બસ અમે બેઠા.
ઓવે, ચિંતા ના કરવાની તમે વિવો તમારે કણ ધડા કરજો બસ.
હા હા
સરપંચ જોડે શરમ ના માર્યા ના જાય કે તમે તો તાર માર જોડે આવજો,
હા, એ તો કહો.
બરોબર.
એવા તો હું કરી આલ્યો.
બસ.
જો સરપંચ તણ હવે અમે કેમ જ હજી તો ખાવું છે.
સરપંચ હવે
એવું
ના ના કઈ રોડ હોય તો કે
ખાવાય ઉતરતું નહીં હોય એટલે હવે
તો
ના ના, તમે તો ધારે બે રોટલા ખાઈ રહો, હવે શું કા ટેન્શન લ્યો?
ભાવ ભાવ વપરીને ખાવા ઉતરે.
બસ.
ખાવા શું ઉતરે? હવારમાં ચાય આગળ પીવા નહીં રહ્યો.
તમે તો હવે જઈને પેલો ચા પીઓ પછી ખાજો.
આ બંધારણ થઈ જાય ને તો આ વાતની ખમણ મજા થઈ જાય આ બધાને.
હા હા રોડે તાણે. ના ના એ તો બરોબર.
બસ મજા મજા.
લ્યોડો
લ્યો,
જોડો સરપંચ
વહેલા પેલો સોપડો તો આવતો રહો સરપંચ,
લ્યો
આવજો.
હા,
આવજો તાણો,
આવજો સરપંચ. ડેલીગઢ.
આવજો
આવજો.
આવજો સરપંચ.
થોડા વહેલા આવજો. રામ રામ.
ઓહો એ તો આવ્યું.
આ મારું B S S official. હા.